નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે લગભગ 3થી 4 દિવસથી આ કહેતા હો કે વિડીયો કેમ નથી આવ્યો. થોડુંક હોસ્પિટલના કામ અર્થે હોસ્પિટલે ગયા હતા, એટલે ટૂંકમાં બીજાને હથવારે હું ઘરે નહોતો. આજ ઘરે આવ્યો તો એમ થયું કે જરાક આ જોયું ને આ બધું જોઉં, તો વિડીયો બનાવવાની ઈચ્છા થઈ ગઈ. ખેતરની અંદર, મારા જ ખેતરની અંદર આવું ખડ, પણ તમે મૂંઝાતા નહીં. આ ફેલાઈ ગયું છે ખાલી કેટલું કેટલું કે અહીંયા જે કારલું કાઢ્યું હતું ને એટલામાં જ, બહુ ઝાઝાવામાં નથી. એ ચોખવટ કરીને કે તમે પાછા વળી કોમેન્ટમાં મંડ્યો ધુંબા મારવા કે તમે બધાને સલાહ દ્યો અને તમારું જ ખેતર બીડ થઈ ગયું. તો ક્યાં સુધી છે એ તમે જોઈ લ્યો ભાઈ, કેમેરામેન બતાવતા આવજો. જો હવે સીધું ઓછું પડી ગયું દેખાય, હવે તમને દેખાતું હશે કે કેટલાવામાં છે ને કેટલાવામાં નથી. ખાસ કરીને એક આ સ્પેશિયલ આપણા ખેડૂત મિત્રો માટે જ કાયમી બનાવી છે. અને આજના વિડીયોનો હેતુ કંઈક એવો છે કે અમારા 20ની જારી છે, આની અંદર હાથી હાલી જાહે, કેમ કે વરસાદ ખાલું દેહે એવું લાગે છે. તો હિમરજીની વાવ્યું હોય, ટ્રેક્ટરના ક્યારાની અંદર ન વાયરું કરી હોય, મતલબ કે એની અંદર હાથીડા હાલતા ન હોય. આજકાલ જે અમે ગયા વર્ષે ઓલી બનાવી હતી જે રાપડી, એવી બનાવીને ઘણા મિત્રો હાકી પણ લે છે. પ્લસ કે મેં વરે વરે કરતું હોય તો એ વસ્તુ શક્ય નથી. તો એના માટે તમારા ખેતરની અંદર ખડ થઈ ગયું હોય તો હેહમુરી હે, તાંજળીઓ હે, કારિયું હે, ખારિયું હે, આવા અનેક પ્રકારના ખડ થતા હોય. ખડની કોઈ સીમા ના હોય નામની. ગયા વર્ષના વિડીયોમાં મેં બધા તમને નામ બતાવ્યા હતા. તો આ રીતે જે જે પ્રકારના ખડ હોય એક નક્કી કરજો. કોઈ પણ દવા બધા પ્રકારના ખડ મારતી જ નથી. સાકેદ હોય કે પટેલા હોય કે પછી ફૂજી ફ્લેક્સ હોય કે પછી વગેરે વગેરે ઘણી ઘણી કંપનીના અલગ અલગ નામ છે, પણ આપણે જે કંપનીની વાપરતા હોય એનું થોડુંક આપણે વધારે યાદ આવી જતું હોય. તો એની બધેની અંદર અલગ અલગ કંઈ ટેકનિકલ હોય અને અલગ અલગ ખડ ઉપર અલગ અલગ નિંદામણ ઉપર ઉપયોગ કરતા હોય. પણ ખાસ કરીને જે મારી વાડીની અંદર તમને દેખાય છે કે આ હેહમૂરી છે, આને અમે શેષમૂળ કહી. નજીકથી જરા કેમેરામેન લ્યો એટલે જોયામાં આવે, કોઈક વડો છોડવો હોય એ લઈ લ્યો તો જોયામાં આવે કે આ પ્રકારનું નિંદામણ હોય ને તો આમાં જે સકેત કામ કરે છે ને, અદામા કંપનીનું આવે, કોઈ કંપનીની જાહેરાત નથી કરતો, પણ જે આપણે છાંટતા હોય ને એ ખરેખર બતાવવું અને એના કેવાક રિઝલ્ટ ને કેવાક રિવ્યૂ છે એ આપવા જરૂરી છે. એટલા માટે આપણો ખેડૂત ખોટો છેતરાય નહીં. કેમ કે આજકાલના જમાનામાં છેતરપિંડીનો ભોગ વધારે પડતા બનતા હોય તો ખેડૂત જ બને છે. કેમ કે ડબલાની અંદર શું હોય એ કંઈ આપણે જાણવા જડતું નથી અને અહીંયા આવીને છાંટી અને ઘણી બધી મહેનત અને પૈસાનો વેડફાટ થઈ જાય છે. પણ યોગ્ય વસ્તુ અને યોગ્ય સારી કોઈ કંપનીની વસ્તુ લ્યો તમે અને યોગ્ય માર્ગદર્શન આપતો હોય આવો તમારે એગ્રાવાળો ગોતવો પડે, તો તમે લગભગ તમારા પૈસા પાણીમાં જતા નથી ને ખોટા વેડફાતા નથી. એટલા માટે એક સૂચના કે ભાઈ, બને ત્યાં સુધી સારી કંપનીની વસ્તુ તમે વાપરતા જજો. તો હેહમોરીનો વધારે પડતો પ્રશ્ન હોય ને તો એને માટે તમારે વાપરવાની સકેદ ખરેખર જરૂર છે. સકેદ વસ્તુ એવી છે કે અત્યારે આ ભેજવાળી જમીન છે, ફૂલ ભેજવાળું ઉપર વાતાવરણ છે. સકેદ દવાનું કામકાજ એવું છે કે એ મૂળેથી લાગે. તમારે ઉપર છોડ એવો ને એવો તમને દેખાતો હોય, પણ છાંટવાના 4 દી પછી તમે હેહમૂરનો છોડ હોય ઉપાડ્યો ને એટલે ઉપડી જાય, પાડું નહીં આવે. અને કદાચ વધારે પવન હશે ને તો એ છે ને પવન ભેગા પણ ઉડતા જાય. 6થી 7 દી એનું રિઝલ્ટ આવું આવીએ. પણ જમીનની અંદર પૂરતો ભેજ હોવો જરૂરી છે. જે આપણે સિજન્ટા કંપનીની ફૂજી ફ્લેક્સ છે એ 3થી 4 પાંદડાવાળું એટલે કે 1.5 ઇંચ જેવું ખડ હોય તો મારો તો તમારી મગફળીને પણ અસર કરે. આ દવા 17થી 18થી 12 દિવસે પણ ઘણા છાંટે છે, પણ આપણે એવું ભલામણ કરતા નથી. કેમ કે 12 દિવસથી છાંટવી અને ભાઈ કદાચ પણ કંઈ આમાં આવી જાય રિએક્શન ને સુકાઈ જાય તો પછી તમે બધા કોમેન્ટમાં કહો કે પકતાય મારતા હતા. એટલા માટે બને ત્યાં સુધી 20થી 25 દિવસ પછી તમે ગમે એ દવા છાંટો તો સારું, કેમ કે તમારા પાકને નુકસાન ઓછું કરે. ત્યાર પછી પરસ્યુટ આવે છે, સકેદ આવે છે, પટેલા આવે છે, ઘણી ઘણી કંપનીની આવી આવે છે, પણ જે મેં વાપરી છે ને આ વસ્તુ હું તમને ખાલી નામ કહી અને જે જે વધારે પડતી આવે છે, અલગ અલગ કંપનીની અલગ અલગ આવે છે, એ તમને હું કાલના અથવા તો પરમદીના વિડીયોમાં જણાવીશ. પણ બને ત્યાં સુધી આવું હાથી હાલે એવું થાય તો હાથી હાંકી નાખો તો હરખ, કેમ કે ઝેર છે, જમીનને નુકસાન તો કંઈક પણ કરવાનું છે જ. આવે આપણો ઘણી વખત વિડીયોમાં આપણે કહેતા હોઈએ અને ખરેખર બને ત્યાં સુધી જળ, જમીન અને જંગલ બચાવવાનો પ્રયત્ન પણ કરવો જોઈએ. તો આની અંદર આપણે બને ત્યાં સુધી નિંદામણ નાશકનો ઉપયોગ કરવાનો થતો નથી. ત્યાર પછી જંતુનાશકનો તો કરવો પડે, નકર મારા છોકરાઓને જીન્સના પાટલા પહેરાવવા છે એટલે થોડોક આપણે રમૂજી લઈ લઈ. તો મિત્રો, હજી આપણે વાવ્યું એને 17થી 18 કે અમુક અમને 15 દી થયા છે, 12 દી થયા છે, પણ મારું કહેવું એ પ્રમાણે છે કે ભાઈ મગફળીને 20 દિવસ થવા દ્યો અને પછી તમે એની અંદર નિંદામણ નાશક છાંટો તો બહુ સારામાં સારું કહેવાય. ઘણી વખત એવા પ્રશ્ન થતા હોય કે ભાઈ વાદળછાયું વાતાવરણ છે ને અત્યારે ભેજવાળું છે ને જમીનની અંદર ભેજ છે તો ખડની દવા સારી લાગે, 17-18 દી કે 15 દી થઈ ગયા હોય તો મારી તો શું વાંધો, મારી દેવાય. અનુભવ જેને કર્યો હોય એનાથી એ લોકો કરી શકે, પણ જે નવા મિત્રો હોય એ ખાસ ધ્યાન રાખે, કેમ કે આની અંદર આપણે આ મોસમ છે 12 મહિનાનું આપણે વાપરણું છે.
આપણે આને માથે ખર્ચા બધા નાખીને બેઠા હોય, એટલે બને ત્યાં સુધી ધ્યાન રાખવું. આની પહેલાં મેં એક વિડીયો મૂક્યો તો મગફળી જ્યારે વાવવાનો સમય આવ્યો એની પહેલાં કે ભાઈ બિયારણ એવી જગ્યાએથી ખરીદો કે ભરોસાપાત્ર વિશ્વસનીય હોય એ અને ખેડૂત પોતાના ઢગલામાંથી કોરો કોરો રાખ્યો હોય આવું બિયારણ તમે ખરીદવાનો પ્રયત્ન કરો. વધારે પડતું રેડીમેડ બિયારણ લેવાથી કેવી કેવી આડઅસર થઈ છે ઘણાના વિડીયો હું ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં જોઉં છું. બિચારા ખેડૂત એટલે કે આપણે પોતે વાવતા હોય અને એમ કહેતા હોય કે ભાઈ આ ગિરનાર 4નું વાવેતર છે અને ઉગ્યું નથી, પાછો દતાર મૂક્યો છે. આવા ઘણા બધા આપણે વિડીયો જોયા છે. એટલે ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો અને યોગ્ય સલાહ તમારી પાસે હશે જ, પણ છતાં કંઈ પણ જરૂર પડે તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો અને નંબર જેના પાસે હોય ફોન કરીને પૂછી લેજો. એક વાર જરૂર ફોન કરજો, જવાબ આપીશ. ક્યાંય પણ તમને ખેતીવાડી કે પશુપાલનની અંદર કોઈ પણ જાતની તકલીફ જણાય અને અયોગ્ય ઉકેલ ના મળતો હોય તો એકવાર જરૂરથી ફોન કરજો. આવજો, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.